જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ સ્ટફિંગવાળી ઈડલી. ઈડલી બનાવવા માટે મેં અહીંયા ઈડલીનું ખીરું લીધું છે, મતલબ કે ઈડલીનું બેટર અને બટેકા, લીલા મરચાં અને ધાણા. હવે એક કઢાઈમાં મેં એક ચમચો તેલ નાખ્યું છે. બટેકાનો આપણે વઘાર કરીશું. તેલ તપી ગયું છે એટલે મેં તેની અંદર રાઈ નાખી છે. રાઈ તતડી જાય પછી તેની અંદર અડદની દાળ નાખી છે. અડદની દાળ નાખવાથી જે ઈડલીમાં આપણે બેટર ભરશું તેનો સ્વાદ ખૂબ સારો આવે. હવે હિંગ નાખી છે અને લીમડાના પાન નાખ્યા છે અને લીલા મરચાં નાખ્યા છે. આપણે તેને સરસ રીતે હલવી લઈશું. આ ઈડલીનું બેટર મેં પહેલાં ઈડલી બનાવી હતી તેમાં બતાવ્યું છે, અને જો તમારી ઈચ્છા હોય કે બીજી વાર પણ હું બેટર કેવી રીતે બને એ ઈચ્છતા હો તો કમેન્ટ જરૂર કરજો, તો હું બીજી વાર પણ ઈડલીનું બેટર બનાવીને દેખાડીશ. હવે આપણા મરચાં સતળાઈ ગયા છે તો તેની અંદર મીઠું, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર અને હાફ ટીસ્પૂન લાલ મરચું નાખીશું અને તેને આપણે મસાલાને પાકવા દઈશું. મસાલો પાકી જાય પછી બટેકાને મસળીને નાખીશું. બટેકા મસળી જાય પછી આપણે તેને હલવી લઈશું સરસ રીતે. આ ઈડલી ખાવામાં ખૂબ જ મજા આવે છે અને આપણે તેને ચટણી સાથે પણ ખાઈ શકીએ. હવે આપણે તેની અંદર ગરમ સાંભર મસાલો નાખીશું. અડધી ટીસ્પૂન જેટલો સાંભર મસાલો આપણે નાખીને હલવી લઈશું અને તેની અંદર હવે આપણે ધાણા નાખીશું. આપણું બેટર, ઈડલીના બેટરની અંદર માવો સ્ટફિંગ ભરવા માટે બટેકાનો માવો તૈયાર છે. હવે આપણે ઈડલીનું સ્ટેન્ડ લઈ લઈશું અને ઈડલીના સ્ટેન્ડમાં વાટકીમાં તેલ લગાવી લઈશું. તમારી પાસે આવું સ્ટેન્ડ ના હોય અને ઈડલી બીજું સ્ટેન્ડ હોય તેમાંય પણ થઈ શકે. હવે આપણે પહેલાં થોડુંક બેટર ભરીશું. એવી રીતે બધી વાટકીમાં બેટર ભરી લઈશું અને પછી તેની ઉપર બટેકાનો જે આપણે મસાલો કર્યો છે તે ભરીશું આપણે. પછી તેની ઉપર આપણે પાછું ઈડલીનું બેટર ભરીશું. એવી જ રીતના આપણે સ્ટફિંગવાળી ઈડલી કરવા માટે બધાયમાં બેટર ઉપરથી નાખીશું. અને હવે આપણે તેને બાફવા માટે 5થી 6 મિનિટમાં તે સ્ટફિંગવાળી ઈડલી તૈયાર થઈ જાય છે. તો આપણે 5થી 6 મિનિટ પછી ચેક કરવાનું રહેશે. મારા વિડીયો જો તમને ગમતા હોય તો જરૂરથી લાઈક કરજો અને કમેન્ટ કરજો. હવે આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે. 5-6 મિનિટમાં જ ઈડલી તૈયાર થઈ ગઈ હતી. તો હવે આપણે બધી ઈડલી આવી રીતે કાઢી લઈશું. આનો તમે વઘાર પણ કરી શકો છો. મેં વઘાર નથી કર્યો, એમને એમ જ રાખ્યું છે, તોય પણ સરસ સ્વાદ આવે છે. તમે જોઈ શકો છો, ઈડલી તૈયાર થઈ ગઈ છે. હું કાપીને પણ બતાવી દઈશ તમને કે કેવી રીતે બની છે ઈડલી. મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો કે તમને નવા નવા વિડીયા મળતા રહે.